નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ બિલોલ. મિત્રો, ઘણી વખત આપણા જીવનમાં અમુક એવી વસ્તુઓ છે જે આપણને ઘણા સમયથી મેળવવા માંગતા હોય છે, ખૂબ જ આશા કરતા હોય છે, ખૂબ જ લાગણી હોય છે, ખૂબ જ ઘમંડ હોય છે કે ગર્વ હોય છે કે યાર આ વસ્તુ હું ચોક્કસથી મેળવીશ. પણ મારા જીવનના કિસ્સાઓ કહું છું, તમારા જીવનમાં શું થયું, કઈ રીતે તમને મળ્યું અને કેટલા ટાઈમમાં મળ્યું એ મને તો ખબર નથી સ્પેશિયલી, પણ હું મિત્રો હું મારા જીવનના કિસ્સાઓ તમને આજે શેર કરવા જઈ રહ્યો છું. જ્યારે પણ મિત્રો મેં વિચાર્યું છે કે યાર મારે આ કરવું છે, ખૂબ જ એના પર ધ્યાન આપ્યું છે, ખૂબ જ મહેનત કરી છે, છતાં પણ મારા જીવનમાં એવું તો થયું છે મિત્રો, મને મળ્યું તો શું, જે પણ મેં વિચાર્યું છે, જે પણ મેં કામયાબી હાસિલ કરવા માંગી છે, જે પણ મેં મેળવવા માંગ્યું છે એ ચોક્કસથી મને મળ્યું છે મિત્રો. પણ મને એવું થયું છે, પર્સનલી હું મારી જ વાત કરું છું સાથીઓ, કે યાર ઘણું લેટ મળે છે, ઘણો સમય મહેનત કરીને, ઘણું સંઘર્ષ કરીને, ઘણી બધી તપસ્યાઓ કરીને મેં એ જે પણ મુકામ હાંસલ કરવા માંગ્યું છે, એ પછી વ્યક્તિ હોય યા પછી કદ હોય યા પદ હોય યા વોટેવર ગમે તે વસ્તુ હોય, પણ મને ક્યારે પણ મેં જ્યારે વિચાર્યું ને તૈયારીમાં મળ્યું એવું કઈ વસ્તુ નથી મારા જીવનમાં મિત્રો. મળ્યું છે ચોક્કસ, પણ ઘણો બધો ઇંતજાર કરીને, ઘણી બધી રાહ જોઈને, ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને, એ પછી દરેક બાબતની વાત એમાં આવી જ જતી હોય છે મિત્રો. અને મળે છે ત્યારે, અને હું તો એ માનું છું કે જે વસ્તુ તમે ઘણો સંઘર્ષ કરીને, ઘણી મહેનત કરીને, ઘણો ઇંતજાર કરીને જે વસ્તુ મળે છે ને, એ ખૂબ જ બેસ્ટ વસ્તુ મળે છે, ખૂબ જ સારી વસ્તુ મળે છે. તો એવી વસ્તુને ક્યારે પણ ઇગ્નોર ના કરતા મિત્રો. મારા જીવનમાં આ બધું થઈ ચૂક્યું છે એટલે મારા અનુભવો પર હું આ વિડીયો બનાવી રહ્યો છું. એક કહેવત છે મિત્રો, જો તમારે ઘર બનાવવું હોય તો એ જલ્દીથી બની જશે. ઘર બનાવવા માટે ટૂંક સમય લાગશે, ઓછા સમયમાં બની જશે, પણ જો મહેલ બનાવવું હોય ને તો વાર લાગશે સાથીઓ. તો ક્યારે પણ તમને વાર લાગે, ઇંતજાર કરવું પડે તો ગભરાશો નહીં સાથીઓ. એ તમારા માટે ખૂબ જ બેસ્ટ વેસ વસ્તુ બની રહી છે યા બેસ્ટ વ્યક્તિ તમને મળવાનું છે. વ્યક્તિની વાત હોય યા સફળતાની વાત હોય, તો તમને જેટલો ઇંતજાર કરશો, જેટલું સંઘર્ષ કરવું પડશે કરો અને મળશે જરૂર. કેમ કે મને મળ્યું છે, તમને પણ મળશે, પણ સંઘર્ષ કરતા રહો, એના પર ધ્યાન આપતા રહો, એ બાબતમાં સંપૂર્ણ તૈયારી રાખો, હાર્ડવર્ક કરો, ખૂબ જ મહેનત કરો, મિત્રો, જે પણ લોકોએ સંઘર્ષ કર્યો છે, મહેનત કરી છે ને, એને ગમે ત્યારે પણ એ મંજિલ સુધી એ વ્યક્તિ પહોંચ્યો છે. કેમ કે એ કોશિશ કર્યો છે. એક કહેવત છે, હું જ્યારે લગભગ પાંચમા છઠ્ઠા ધોરણમાં ભણતો હતો ત્યારે, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. આ એક શાયદ ગુજરાતી યા હિન્દીમાં કવિતા હતી, મને યાદ છે. લગભગ મને પૂરી સંપૂર્ણ કવિતા આજ સુધી યાદ છે, પણ એ છઠ્ઠા કે સાતમા ધોરણમાં હતી એ મને યાદ છે. ઘણા એવા પ્રસંગો, ઘણો એવા સમય મારા જીવનમાં આવ્યો છે મિત્રો, જે મને યાદ છે આજ સુધી. ઘણા દર્દો પણ એવા મળ્યા છે જેને હું હજુ સુધી ભૂલી નથી શક્યો. ઘણી ખુશીઓ પણ એવી મારા જીવનમાં આવી છે, એ પણ હું હજી સુધી ભૂલી નથી શક્યો મિત્રો. અને મને મારા જીવનમાં જ્યારે જ્યારે જે પણ મળ્યું છે એ બેસ્ટ વ્યક્તિ મળ્યું યા બેસ્ટ પદ યા બેસ્ટ વિચારો જે પણ મેં માગ્યું એ મને મળ્યું છે, પણ ઘણું બધું લેટ મળ્યું છે. તો તમને પણ કદાચ તમારા સાથે પણ કદાચ આવું થયું હશે અને થયું હોય તો કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. કેમ કે જે વસ્તુ મહેનતથી મળે છે ને એની આપણે કદર ખૂબ જ કરીએ છીએ, એ તમે પણ જાણો છો અને હું તો બરાબર રીતે જાણું છું કે મારા મારા જીવનમાં ખાસ કરીને મારું જીવન સંઘર્ષોથી ભરેલું જીવન આવ્યું છે અને સંઘર્ષ કરીને મેં જે પણ મેળવ્યું છે ને એ બધું જ સંઘર્ષ કરીને મળ્યું છે. તો મળ્યું છે ને મિત્રો, એને ક્યારે પણ આપણે ખોવાનું નથી. અને હું પણ કોશિશ કરું છું કે યાર કદાચ હું એવું વિચારું કે કદાચ યાર મને પાંચ વર્ષ દસ વર્ષ પહેલાં આ વ્યક્તિ કે આ વસ્તુ મળ્યું હોત તો. ઘણા બધા આવા વિચારો મારા જીવનમાં, આવા વિચારો મને આવે છે સાથીઓ, પણ હવે શું કરવું એ નસીબની વાત છે. જે પણ મળ્યું છે એ બેસ્ટ મળ્યું છે અને જે મળવાનું છે ને એ પણ બેસ્ટ મળવાનું છે. આ આશા સાથે હું જીવન જીવી રહ્યો છે. તો મિત્રો, તમે પણ નિરાશ ના થતા, કેમ કે જો તમારી તમને તકલીફ આવશે ને, ભગવાન તકલીફ કોને આપે છે મિત્રો? ભગવાન તકલીફ કોને આપે છે? જે એ તકલીફને સહન કરવાની તાકાત રાખે છે. જેના પાસે આ તકલીફોને સહન કરવાની ક્ષમતા હોય છે ને મિત્રો, એના જીવનમાં આ સંઘર્ષો આવે છે, આ તકલીફો આવે છે. ભગવાન પરીક્ષા કરે છે આપણી સાથે, આપણી પરીક્ષા કરે છે મિત્રો, કે આ વ્યક્તિ ક્યાં સુધી સંઘર્ષ કરશે, ક્યાં સુધી આ ભાર ઉઠાવી શકશે, ક્યાં સુધી ઇંતજાર કરશે. પણ આપણે ક્યારે રસ્તો બદલવાનો નથી, ક્યારે પણ હિંમત હારવાની નથી. આપણા પોતા પર ભરોસો રાખીને લગાતાર કોશિશ કરતું જ રહેવાનું છે સાથીઓ. દરેક લોકોના જીવનમાં આવો સંઘર્ષ આવતો નથી, એ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાનું. જો તમે ખૂબ મોટું કંઈ કાર્ય કરવા જઈ રહ્યા છો ને, તો સંઘર્ષનો સામનો કરવો જ પડશે. અને જો સંઘર્ષનો સામનો કરીને તમે મેળવી લેશો ને, તો જીવનમાં સફળતા તમને તમારા ઓટોમેટિક તમારી પાછળ સફળતા દોડીને આવશે. મિત્રો, સફળતા આપણી પાછળ દોડવી જોઈએ, પણ એના માટે ખૂબ મહેનત કરવી પડશે. જેટલા જેટલા લોકોને ખૂબ તકલીફ આવી છે, ખૂબ જ મહેનત કરવી પડે છે, ખૂબ જ સંઘર્ષ કરવો પડે છે ને સાથીઓ, એ જ લોકો આજે ફેમસ છે. એ જ લોકોના આજે વર્લ્ડમાં ફેમસ અને વર્લ્ડ પર ટોચ પર જે બેઠા છે ને, એ દરેક લોકોની કહાનીઓ તમે સાંભળી લેજો, એમનો ઇતિહાસ જોઈ લેજો, ઇતિહાસ વાંચી લેજો. એમને ખૂબ જ તકલીફ પડી છે ને ખૂબ જ સંઘર્ષ કર્યો છે. એટલે ક્યારે પણ સંઘર્ષ કરવો પડે, કંઈક તકલીફોનો સામનો કરવો પડે, તો ક્યારે પાછળ પણ ના ફરવું ને ખરાબ વિચારો પણ ના લાવવા. સારા વિચારો સાથે ખૂબ જ મહેનત કરો મિત્રો, અને મહેનત કરશો તો સફળતા જરૂર મળશે. ક્યારેક ક્યારેક લોકો હિંમત હારીને કંઈક અવનવું કરી બેસે છે, કંઈક પ્રયોગો કરી બેસે છે, કંઈક ખરાબ વિચારો કરીને આત્મહત્યા પણ કરી બેસે છે. ક્યારેક ક્યારેક કોઈ સફળતા ન મળે તો પણ આત્મહત્યા થઈ જાય છે. ક્યારેક પરીક્ષામાં ફેલ થઈ જાય ત્યારે આત્મહત્યા થઈ જાય. ક્યારેક સંબંધોથી આપણે વંચિત થઈ જાય, સંબંધો તૂટી જાય છે ત્યારે પણ લોકો આત્મહત્યા કરી લે છે. પણ મિત્રો, કદાચ કોઈ સફળતા આપણને નહીં મળે તો એનાથી બેસ્ટ સફળતા, એનાથી ઉપર આપણને જવા માટે એમાં આપણે ફેલ થઈ ગયા છે એવું વિચારી લેજો. ક્યારેક કઈ જગ્યાએ જવામાં આપણને મોડું થઈ ગયું ને મિત્રો, તો આપણે એ જગ્યાએ નથી જવાનું, કોઈ એનાથી ખૂબ સારી જગ્યાએ જવાનું આપણા નસીબમાં હશે. ક્યારેક કોઈ વ્યક્તિ આપણને નથી મળ્યું ને, તમે ખૂબ મહેનત કરી, ખૂબ જ એના પાછળ સમય પણ ખર્ચ કર્યો, કેમ કે સમય આ દુનિયામાં સૌથી કિંમતી વસ્તુ છે. ખૂબ જ સમય પણ ખર્ચ કર્યો છતાં પણ એ વ્યક્તિ નથી મળી તો નારાજ નથી થવાનું, કોઈ આડું અવળું પગલું નથી ભરવાનું, પણ એના કરતાં ખૂબ જ સારું બેસ્ટ વ્યક્તિ તમને મળશે તમારા જીવનમાં છે ને, એટલે એનાથી તમને દૂર રાખ્યા છે. મિત્રો, આ બધી ઘટનાઓ ઓટોમેટિકલી ઘટતી હોય છે. આપણે આપણી રીતે પૂરા પ્રયાસો કરીએ જ છે સાથીઓ, પણ આ ઘટનાઓ બધી ઉપરથી નક્કી થઈને આવે છે. એટલે તમને સારું મળવા માટે તમે ખરાબ મંજિલ સુધી નથી પહોંચ્યા, એટલે કે તમારું સ્થાન ખૂબ ઊંચે હોય છે ને, ત્યારે તમને સફળતા મળવામાં વાર પણ લાગશે. અને મિત્રો, સંઘર્ષ કરવો પડશે ને સાથીઓ. તમે સમજી લો કે કોઈક સામાન્ય નોકરી મેળવવા માટે, કોન્સ્ટેબલ બનવા માટે ખૂબ મહેનત કરી, ખૂબ તૈયારી કરી, પણ તમે રનિંગમાં ફેલ થઈ ગયા યા એક્ઝામમાં ફેલ થઈ ગયા ને, તો એવું ક્યારે ન સમજવાનું કે હું નિષ્ફળ થઈ ગયો છું. કદાચ તમારા નસીબમાં આઈપીએસ યા પીઆઈ યા પીએસઆઈ કંઈક ને કંઈક ઉચ્ચ લેવલનો હોદ્દો લખ્યો હશે યા ઉચ્ચ લેવલના તમે વ્યક્તિ છો, એના લાયક છો, એટલે કદાચ તમે કોન્સ્ટેબલમાં ફેલ થઈ ગયા છો. એવી ભાવના એને એવી આશા સાથે જીવન જીવવાનું છે અને આગળ ખૂબ જ સારી મહેનત કરવાની છે, ખૂબ સારા પ્રયાસો કરવાના, ખૂબ જ સારી મહેનત કરીને ફરી ટ્રાય કરવાનું છે, તો ચોક્કસથી તમે સફળ થઈ જશો સાથીઓ. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો સાથીઓ. Bye bye.